Hello, good morning guys, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. હવે આપણે કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે વિચાર્યું કે બ્લોગ ચાલુ કરીએ. અને આજે વાતાવરણ બતાવું તો આજે વાતાવરણમાં બહુ જ તડકો છે. તમે જોઈ શકો છો આ તડકો. જો અહીંયા કબૂતર તમને દેખાતા હોય તો તો બહુ તડકો છે આજ અને ગરમી બહુ છે. તમારા બધાને વાતાવરણ કેવું છે કમેન્ટમાં લખજો. તો જો આજે રસોઈમાં દાળ ભાત અને દાળ ભાત બનાવ્યા હતા, પછી ગવારનું શાક બનાવ્યું હતું અને સલાડ, રોટલી અને કેરી કાપી હતી. તો બધાએ ખાઈ લીધું છે અને હવે નવરા પડી ગયા છીએ. તો જો આપણે છે ને અત્યારે બનાવવું છે કાચી કેરીનું શરબત બનાવવું છે, તો હું તમને રેસીપી આપી દઉં.
તો જો અહીંયા પાણી લઈ લીધું છે અને દળેલી સુગર છે. તમે સાકર નાખો ને તોય ચાલે. આ શરબત છે ને ઉનાળામાં તમે છે ને જ્યારે તમારે ગરમી લૂક લાગી જતી હોય ને ત્યારે આ શરબત બના.
હવે ઓગળી જાય ને ત્યાં સુધી હલાવવાનું છે. આ ઓગળે ને ત્યાં સુધી તમને આ કહી દઉં. તો આ છે ને કાચી કેરી હતી ને, તો મેં એને કુકરમાં છાલ ઉતારી, કટકા કરી અને બાફી લેવાની. હવે બાફીને ઠંડુ થાય ને એટલે એનો પલ્પ જે હોય ને એ બધો આપણે મિક્સરમાં ક્રશ કરી દેવાનો અને પલ્પ બનાવી દેવાનો. પલ્પ થઈ જાય ને પછી આ રીતે મેં એને સ્ટોર કરી દીધી હતી આમાં ભરીને, ટ્રેમાં ભરીને. તો પણ આપણે જ્યારે શરબત બનાવવું હોય ને ત્યારે હું તમને બતાવું છું. આ ક્યુબ રહ્યો ને આમાં નાખવાનો. ક્યુબ છે ને જલ્દી નીકળતો નથી, એટલે આપણે છે ને નીચે પાણી નીચે રાખવું પડશે. તો છે ને જો આ રીતે પાણીમાં થોડુંક ઓગાળીને એટલે નીકળી જાય અને બાકીનું આપણે પછી ફ્રીઝરમાં મૂકી દેવાનું અને આને ઓગાળી દેવાનું છે ખાંડ સાથે પાણી. તો જો આ ઓગળ ઓગળવા આવ્યું છે. તો હવે આપણે એમાં છે ને આ શેકેલા જીરાનો પાવડર છે એ ઉમેરવાનો છે અને આ છે આપણે સંચળ પાવડર.
હું બ્લેન્ડર ફેરવી દઉં ને પછી તમને બતાવું. તો જો હવે આપણે છે ને ગાળી અને એન્જોય કરવાનું છે.
ગાયણીમાં નીકળતું નથી, બહુ પાતળી છે ને એટલે આપણે થોડી મોટી લઈ લઈએ. જો જો તમે ન બનાવ્યું તો એકવાર જરૂરથી આ બનાવજો.
તો આવો બધા કાચી કેરીનું શરબત પીવા.
લઈ જવી.
બ્લેક બેગ નથી લઈ જવી એમ?
હમ.
હમ હમ. ક્યારે પાછા આવવાનું છે?
હમણાં સિક્સ ઓ ક્લોક.
ઓકે, સિક્સ ઓ ક્લોક એમ. હમ હમ.
સારું, ચાલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સિક્સ ઓ ક્લોકે?
હા.
ઓકે. તો ગાઈઝ, મનીષ ગયા છે ટ્યુશન લેક્ચર લેવા માટે. એ હમણાં સિક્સ ઓ ક્લોકે આવશે. સિક્સ ઓ ક્લોકે પાછા અહીંયા સ્ટુડન્ટ આવશે, એને ભણાવશે. આઠ વાગે મનીષ ફ્રી થશે. પછી બહાર જવાનો વિચાર છે, થોડી ખરીદી કરવી છે, તો જો વિડીયો બને તો બનાવીશ. બન્યા રહેજો તમે એન્ડ સુધી. શું પાડ્યું?
કેક પડી ગઈ.
કઈ ચીઝ કેક બનાવી હતી?
હા.
ઓ, ફ્રીજ બંધ કરી દે, પોતું મારી દઈએ ત્યાં. તો જો ગાઈઝ, ફ્રીજ ખોલો ને, ચીઝ કેક બનાવી હતી ને અમે, એ પાડી છે. તો જો ગંદુ કર્યું છે. ફ્રીજ તો ફટાફટ બંધ કરી દે બેટા.
મમ્મી, આ બાર આજ લાવ.
લઈ, બસ ભીનું જ હશે નથી?
નથી.
તો જો અમથા છે ને પોતું ને એવું ન કરે, પણ આ ઢોળ્યું છે ને એટલે હું પોતું કરી દેશે. જો
તો એટલે મારો વાંક હોય તો હું પોતું કરું ને.
સરસ. જો તો જો અહીંયા બે દિવસના કપડાં ભેગા થયા છે, તો આપણે બધા વાળવાના છે. તો હવે એમ તો ન કહેવાય કે તમે વાળવા આવો, જમતા હોય તો જમવા બોલાવાય, પણ કપડાં વાળવા ન બોલાવાય કોઈને. તો ચલો મિત્રો, બધા કપડાં હું વાળી દઉં.
તો અહીંયા કપડાં વળાઈને રેડી થઈ ગયા છે અને હવે આપણે સાંજની રસોઈ કરવાની છે. તો રસોઈમાં તો જો રાત્રે આપણે જમવામાં ખીચડી, દૂધી બટેકાનું શાક બનાવવું છે અને રોટલી બનાવવી છે. તો જો અહીંયા ખીચડી મેળવી દીધી છે અને તો જો ખીચડી આપણે ધોઈ નાખીએ અને સાથે છે ને તુવેરની દાળ પણ લીધેલી છે. તુવેરની દાળ બહુ થોડીક જ નાખવાની આપણે. તો બે ત્રણ પાણી આપણે ખીચડી ધોઈ અને મૂકી દઈએ. અને જમવામાં આજે ખીચડી અને દૂધી દાળનું શાક અને રોટલી બનાવવાની છે. તો જો આપણે ડીમાર્ટમાંથી આવી ગયા છીએ અને બેગ લેવા, સ્કૂલ બેગ, પછી આ શૂઝ લીધા છે. પછી ડીમાર્ટમાંથી આ બધું નાસ્તો, હવે રોજ નાસ્તો કરવો પડશે નવો નવો, એટલે કંઈક ને કંઈક લેવું પડે. અને આ બધું બધી વસ્તુ ક્રોક્સ, તો આ બધું ડીમાર્ટમાંથી એટલું લાવ્યા આપણે, બસ, બાકી તો બીજું કંઈ નથી લીધું. તો ચાલો મળીએ પછી. ચલો ગુડ નાઇટ Manya.
ચલો, ગુડ Night, bye. મળીએ પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.
તો આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ગુડ નાઇટ બધાને, ટેક કેર, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.